સુરતના વરાછા વિસ્તારમાં આવેલી માતાવાડીની હેમકુંજ સોસાયટીમાં બે વર્ષની બાળકી ઓરડાનો દરવાજો અંદરથી બંધ થઈ જતા અંદર ફસાઈ ગઈ હતી. સુરત ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી અને કોઈ પણ બારી કે દરવાજો તોડ્યા વિના માત્ર પાંચ મિનિટમાં બાળકોને સુરક્ષિત બહાર કાઢી પ્રશંસનીય કાર્ય કર્યું હતું.
ફાયર વિભાગ દ્વારા મળતી માહિતી મુજબ, વરાછા વિસ્તારના માતાવાડી ખાતે આવેલી હેમકુંજ સોસાયટીના પંચાવન નંબરના ઘરમાં ત્રીજા માળે રહેતા ચૌહાણ પરિવારની બે વર્ષની બાળકી ઘરની અંદર એકલી રમતી હતી, જ્યારે તેની માતા બહાર હતી. રમતા રમતા બાળકી અચાનક ઓરડાનો દરવાજો અંદરથી બંધ કરી દીધો, જેથી તે અંદર બંધ થઈ ગઈ હતી. દરવાજો બંધ થતાં બાળકી રડવા લાગી, જે સાંભળી માતા ગભરાઈ ગઈ અને સહાય માટે ચીસો પાડવા લાગી. માતાની ચીસો સાંભળી આસપાસના લોકો ઘટના સ્થળે એકઠા થઈ ગયા અને બાળકીના પિતાને જાણ કરાઈ, જેમાં થયેલા લોકોએ બાળકીને બહાર કાઢવા દરવાજો તોડવાનો પ્રયાસ પણ કર્યો, પરંતુ તેમાં તેઓને સફળતા ન મળી. આ દરમિયાન કોઈએ સુરત ફાયર બ્રિગેડને આ ઘટનાની માહિતી આપી. મદદનો કોલ મળતાની સાથે જ વરાછા ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ. ફાયરના જવાનોએ પરિસ્થિતિનો ત્વરિત અભ્યાસ કર્યો અને ઓરડાની બારી અથવા દરવાજો તોડ્યા વિના તેમની કુશળતા વાપરીને માત્ર પાંચ મિનિટમાં બાળકીને સહી સલામત બહાર કાઢી. બાળકીને કોઈ નુકસાન થયું નહોતું અને તેને પરિવારને સોંપવામાં આવી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.
Sudhir Gadhvi.
Sir, શું ઘટના ઘટી હતી અને કેવી રીતે બોલાય?
દસ ને અડતાલીસ કલાકે ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમમાં કોલ મળેલ કે એક બાળકી રૂમની અંદર ફસાઈ ગયેલી છે, દરવાજો લોક થઈ ગયેલો છે. અશ્વની કુમાર ફાયર સ્ટેશનથી તુરંત ફાયરના કાફલા સાથે ઘટના સ્થળે પહોંચી ગયેલ. દરવાજો તોડી અને બે વર્ષની બાળકીને સુરક્ષિત બહાર કાઢેલ છે.
માતા પિતાને શું સંદેશો આપશો? ઘણા બાળકો આવી રીતે ફસાઈ જતા હોય છે.
ઘણા બાળકો, નાના બાળકો જે છે એ આવી રીતે ઘરમાં એકલા હોય અને રમત રમતમાં દરવાજા અંદરથી બંધ કરી દે છે, તો માતા પિતાને એટલો સંદેશ છે કે બાળકને એકલું મૂકવું નહીં. જો એકલું મૂકે તો અંદરની સાઈડથી દરવાજો પરમેનન્ટ જે એનો કડી છે એમાં તાળું મારેલું રાખે, જેથી કરીને દરવાજો લોક થાય નહીં.